બધા પર્સનલી કહેતા હોય છે કે તમે ભાઈ રીલ્સ કેમ નથી અપલોડ કરતા, પણ
હાલો બધાને જય માતાજી.
ઓલા કહેતા હોય છે તમારા ગામમાં વરસાદ છે, અમારા ગામમાં બહુ વરસાદ છે, બહાર ન નીકળતા એમ કે.
ક્રિએટરનું જાજુ નામ હોય ને એના આપણે સ્પેશિયલ મળવા જાવું. તમ માલગાડી જોઈ છે? હાલો ગાયકા તમને બતાવું માલગાડી. માલગાડી જો જાય, જો જાય.
હાય કમા, હાય મારો બાપ, હાય કમા.
અને કંભારે તમારે આમ જો વિડીયો કોલમાં વાત કરવી હોય ને તો કોમેન્ટ કરજો. આપણે એવું કાંઈ કરવાનું થતું નથી હો.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
રસોડામાં ગરમી બહુ થાય છે.
હા જો
હા, સુજીતને કહું છું બહુ બહુ લઈ આય.
बात तो सही है।
Hello YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જાગીને નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને આજે છે રવિવાર, તો કોમેન્ટમાં જય માં મેલડી લખી નાખજો ને આજે મેલડીમાંના દર્શન કરવા જઈશું એ પણ તમને બતાવીશું. તો મિત્રો કાલે તો ઘણી બધી સેવા કરી અને રાત્રે વયો ગયો તો ધૂનમાં ને ત્યાંનો વિડીયો પણ આવી જશે ને કાલનો વિડીયો આજે અપલોડ કરી દીધો છે. અને મારો વિડીયો અપલોડ કરવાનો ટાઈમ છે સવારના 8 વાગ્યાનો. અને મિત્રો આપણે ઘણી બધી સેવા કરતા હોઈએ છીએ એટલે વધારેમાં વધારે સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આપણને વધારેમાં વધારે આઈડિયા આવતા રહે. ને મારે vlog વિડીયોના માધ્યમથી હું તમને ઘણું બધું બતાવતો હોઉં છું ને મારા આજુબાજુની જગ્યાનો વ્યૂ તમને બતાવતો હોઉં છું ને આપણે જે પણ સેવા કરીએ એ પણ તમને બતાવતો હોઉં છું. એટલે તમે જેમ જેમ વધારેમાં વધારે સપોર્ટ કરતા રહ્યો અને કોમેન્ટ મસ્ત મજાની કોમેન્ટ કરો એટલે મને આગળ નવો આઈડિયા આવે કે આગળનો vlog કેવો બનાવવો. અને અત્યારે તમને અગાસી ઉપર આવી ગયો છું ને અગાસી ઉપર અત્યારે તો ચકલીઓને એ બધા ચણતા હોય છે ને રોજ અગાસી ઉપર ઘણી બધી ચણ આપણે નાખીએ એટલે કબૂતર બહુ બધા આવે છે. અને અત્યારે નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે ને જોઈએ આજે રવિવાર છે તો પહેલાં મેલડીમાના દર્શન કરશું ને પછી નીકળી જવું આપણે આપણા કામ ધંધે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. પર્સનલી કહેતા હોય છે કે તમે ભાઈ રીલ્સ કેમ નથી અપલોડ કરતા, પણ અત્યારે એમાં કંઈક ટેકનિકલ ઇસ્યુ આવી ગયું હોય એવું મને લાગે છે, કારણ કે જે પણ હું રીલ્સ અપલોડ કરું એ બહુ વાયરલ નથી થતી. જોઈએ હવે 2-3 દિવસ વાટ જોઈએ, નકર પછી આપણે નવી આઈડીનું બનાવી નાખીએ અને નવી આઈડીનું ઓપનિંગ કરી નાખીએ અને એ પછી બધી આ વિડીયો સેવાના એમાં જ આપણે અપલોડ કરીશું. પણ અત્યારે 2-3 દિવસ રાહ જુઓ અને જો ના થાય તો પછી આપણે નવી આઈડીની શરૂઆત કરી દઈશું. એટલે એમાં પણ વધારેમાં વધારે સપોર્ટ કરજો અને આમાં મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાંઈ નહીં, vlog કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ને મમ્મી કરતા હતા કામ ને જો અત્યારે પાછા હામાં ઊભા રહી ગયા છે. હવે અમારે જવાનું છે કામ ધંધે.
હાલો બધાને જય માતાજી. ટિફિન થઈ ગયા છે. હવે સુજીતને એને કેવી છે કે જાઓ અમે કામે અને હું મારું કામ કરું. અને 8 વાગી ગયા છે અને અમે કામ ધંધે જાવ છો.
હા, 8 વાગી જશે એટલે હલો આપણે નીકળી જઈએ આપણા કામ ધંધે.
હા, કામ ધંધે નીકળે જાવ એમ.
અમે આવી જાય છીએ હેતુભાઈની વોશ લેવા.
હરખ તો જો એ તો ભાઈ ના માનો, એ તો ભાઈ હરખ તો જો. આઠ તારીના સુખનો સૂરજ ઉગાડી દીધો રે મારા નાથે. ચાર્જિંગ નથી,
ચાર્જિંગ એક એક ટકા ચાર્જર ને બોલ બે ચેક થઈ જાય.
કલર આ છે કે બીજા છે?
કોને ખબર, આ બધી ખોલી ખોલીને ઓલા ભાઈ કાળો નીકળો, તમારે સિલ્વર નીકળો.
એ તો ભાઈ સુખનો સૂરજ ઉગાડી દીધો. મિત્રો, હું ને માનવ બે આવી જાય છે રખડવાના. અમાર બેનું રખડવાનું કામ છે, કારણ કે અમાર બેને બપોરે બે આડાવાળા રખડતા જ હોય અને રખડતા રખડતા એ બધી બાજુ આંટા મારતા હોય, કારણ કે અમારું લોકેશન જ એવું છે કે જે સારા સારા લોકેશન ઉપર અમે જતા હોઈએ છીએ. અને તમને અમારા vlog કેવા લાગે છે તમે ફટાફટ મને કોમેન્ટ કરીને જણાવો, કેમ કે આપણે હવે vlog કન્ટિન્યુ કર્યા છે. મિનિમમ 100 દિવસ તો મારા vlog કન્ટિન્યુ તમને જોવા મળશે, અને પછી આગળ આગળ એટલે vlog તો આપણે ઉતારતું જ રહેવાનું છે, પણ મારા vlog તમને કન્ટિન્યુ જોવા મળશે એ વાત ફાઇનલ છે. અને અત્યારે અમે આવી ગયા છીએ મસ્ત વડલાનો ઘટાદાર સાયો છે અને એ સાયા નીચે ઊભા છીએ અને કંઈક સારું લોકેશન છે એટલા માટે મજા આવે, કારણ કે અહીંયા આવવાનું કારણ એવું હોય કે આપણે મગજ ફ્રેશ થઈ જાય, કારણ કે સુકૂનવાળું લોકેશન હોય તો મજા આવે બેસવાની. અને એ માનવ અહીંયા બેઠો છે કા માનવ?
હું તો અહીં બેઠો જ છું, બોલો.
માનવ તો અહીં બેસી, માનવને ગરમી થાય છે અને તોય બેઠા છે ને અહીંયા અત્યારે જો લોકેશન થોડું સારું આવે છે એટલા માટે.
ગરમી થાય છે.
શું કહું માનો, હમણાં કાંઈ બરોબર આપણે કાંઈ સેવાનું કાર્ય પાટે સડતું નથી. આ વરસાદ ને વાવાઝોડું ને કાંઈ દશ ઉછતી નથી. શું કરું હમણાં થોડાક દી જાળવી જવું જોઈએ ને.
એવું જ લાગે છે.
અને હવે પાછા વિડીયોમાં શું છે કે હમણાં આપણે ઓલી આઈડીમાં કંઈક ઇસ્યુ આવી ગયો છે. હવે ટેકનિકલ ઇસ્યુ શું આવ્યો છે એ કાંઈ બહુ ખબર નથી, હું તમને સ્ક્રીનશોટ નાખી દઈશ. પણ હવે વિચારીએ છીએ કે એ એમાં ઇસ્યુ આવ્યો હોય તો આપણે નવી આઈડી બનાવી નાખ્યું ને, ભલા માણસ તમારો બધાનો સપોર્ટ જ એટલો છે એટલે કાંઈ પ્રોબ્લેમ નથી. હવે વિચારીએ છીએ કે કંઈક નવી આઈડી બનાવી નાખીએ. તમે બધા વ્લોગમાં કોમેન્ટ કરો, કારણ કે હવે તમે કોમેન્ટ નહીં કરો તો અમને કાંઈ આઈડિયા નથી આવતો કેવો vlog બનાવો. તમારે ચેલેન્જ vlog જોવો હોય તો ચેલેન્જ vlog બનાવીએ, તમે કયો એવો vlog બનાવો અમે તૈયાર જ છીએ.
પ્રેન્ક વિડીયો જો તો પ્રેન્ક વિડીયો.
હા, પ્રેન્ક કયો તો પ્રેન્ક બનાવી નાખ્યો તમે તારે, આપણે એવું કાંઈ છે નહીં. તમે ખાલી કોમેન્ટ કરો કે એટલે અરે અરે જીવડું છૂટી ગયું.
બહુ કરી.
તમારો બધાના કાંઈક સારા આશીર્વાદ છે એટલે કંઈ વાંધો નથી આવતો. તો તમે મને ફટાફટ કોમેન્ટ કરીને કહો કે અમારે આવો vlog જોવો છે. હું તમને એવો vlog બતાવીશ ને તમારે કઈ જગ્યાના vlog જોવા છે એ ફટાફટ તમે મને કોમેન્ટ કરીને કહો ને. અત્યારે તો એ મસ્ત ઘટાદાર વડલાના સાયા નીચે એ બેઠા છે અને એ તો વડો આવ્યો આવ્યો બધી ઉતરી ગઈ, કારણ કે વરસાદ બરસાદ હમણાં પડ્યો ને સારો. અને હમણાં વાવાઝોડું આવ્યું. તમારા ગામમાં કેવું વાવાઝોડું? તો અમારે ત્યાં ભૂક્કા કાઢી નાખ્યા, ભૂક્કા. <laughs> કમણ રેવાનું નહીં.
ઓલા કહેતા નથી તમારા ગામમાં વરસાદ છે, અમારા ગામમાં બહુ વરસાદ છે, બહાર ન નીકળતા એમ કહે છે ને ઓલા વિડીયો ઓલો નાનો છોકરો
ઘર ભેગું થાને ભાઈ.
એને જેવું કીધું.
હા, ભૂકા કાઢી નાખ્યા ને વાવાઝોડે ઠાંપલા બાંપલા પાડી દીધા ને ઘણા ઝાડવા હોત પાડી દીધા. તમે કહો ને એને યાર આપણે મુલાકાત કરીને તમે તારો vlog બનાવશો. તમારો ફેવરિટ સેલિબ્રિટીનું નામ જો એટલે હમણાં આમ તો આંટો મારી જવી હમણાં ઘરે ઘા.
હા બરોબર છે.
તમે કોમેન્ટ ન કરો ને ત્યાં સુધી અમને આઈડિયા ન આવે. અને આપણો vlog કન્ટિન્યુ બનાવતો જ રહેવાનો છે અને તમારે ખાલી સપોર્ટ કરતો રહેવાનો છે. અને vlog સારો.
ને જે creator ના નામની સાજી કોમેન્ટ આવે એની પાસે આપણે જવું મળવા.
હા, એ વાત 100% છે. ભલે વહેલા મોડો થોડોક ટાઈમ લાગે, પછી આપણે એને મળી એની સાથે આપણે vlog બનાવી વાત ફાઇનલ. તમે ખાલી કોમેન્ટ કરો, તમારા કોમેન્ટની રાહ છે. અને જેની જાજી કોમેન્ટ હોય ને જે ક્રિએટરનું જાજુ નામ હોય ને એના આપણે સ્પેશિયલ મળવા જાવું. તમે તારે તમે ફટાફટ મને કોમેન્ટ કરી દો.
मालिक बस बहुत हो गया, आज तो इस बात का फैसला कर ही डालते हैं।
માલગાડી જોઈ છે? હાલો ગાયકા તમને બતાવું. માલગાડી, માલગાડી જો જાય, જો જાય, જો જાય.
આ છે અમારા ગામની માલગાડી, તમે કોઈ દી જોઈ નહીં હોય.
માલગાડી, માલગાડી કેવી જાય છે? તમે કોઈ જોઈ નહીં હોય. માનો માલગાડી કઈ
બહુ છે મસ્તી ની જો, તમે કદી ન જોઈ હોય ને. મેં કીધું ને તમને આગળ.
મસ્ત ખાઈ પીન નવરા થઈને બેસી જાય છે. ને હમણાં તો હું તો જોવો મારા કામ ધંધે ને માનો હોય દુકાને, અને ખાઈ પી લીધું છે ને એ મસ્ત મજા આવી ગઈ ખાવા પીવાની. પણ અત્યારે ગરમી બહુ થાય. તમને ગરમી થાય છે તો કોમેન્ટ કરો. અમને તો અત્યારે ફૂલે ફૂલ ગરમી જ થાય છે. અને હમણાં મસ્ત અહીંયા મંદિરે એ ટાઢું પાણી પી લઈએ ને એટલે મજો મજો ને મજો આવી જાય. અને તમને તો મારા એ અવનવો વિડીયો રોજ બતાવવાના છે, પણ તમે મને કોમેન્ટ કરો ને અને જોઈએ. હવે તમને 2 દિવસમાં કમાભાઈ સાથે મુલાકાત તો કરાવવાની જ છે. તમે સબસ્ક્રાઈબ.
કમાભાઈ કોઠારિયા વાળા તમે જોયું છે?
હા ગુરુ,
નામ બામ સાંભળ્યું છે તો કોમેન્ટ કરો. હાય કમા, હાય મારો બાપ, હાય કમા.
શાબાશ બેટા.
વારી જાઓ, વારી જાઓ કમા, તને તો વારી જાઓ. તમને મુલાકાત કરાવું, પણ તમે ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એટલે અમે તમને એની સાથે પણ વ્લોગમાં, તમે મને એની સાથે પણ ભાળશો વ્લોગમાં. પણ તમારા કોમેન્ટની રાહ છે. અને કંભારે તમારે આમ જો વિડીયો કોલમાં વાત કરવી હોય ને તો એ કોમેન્ટ કરજો, આપણે વિડીયો કોલમાં તમને કંભારે વાત પણ કરાવી દેવું. મિત્રો, આ બધી છે રેલવેની જૂની ઓરડી,
તમે કોઈ દી જોઈ નહીં હોય.
અને રેલવેમાં આ બધા રેલવેવાળા હોય, બધા અહીંયા રહેતા હોય ને એવું બધું હોય. અને અહીંયા છે રેલગાડીનો મસ્ત પાટો. ને આ બધા શું છે કે નવો હોય કે વીક પડી જાય હોય કે બહુ આપણને ખબર નથી. તમને ખબર હોય ને તો કોમેન્ટ કરો.
સાચી વાત. એ
હતા રેલગાડીના પાટે, એટલે એવો કાંઈ વિચાર નથી હો, ખાલી અમથા આંટો મારવા જ આવ્યો છે. તમને આમ એવું હોય કે આ રેલગાડીના પાટે શું કામ આવ્યો? અહીંયા અમારું સારું લોકેશન હોય ને એટલે આંટો મારવા હતા, બાકી અમને કાંઈ એવો વિચાર નથી. તો અહીંયા પાટા જ છે રેલગાડીના. અને એક અમારે નાનકડી રીલ્સ વિડીયો શૂટ કરવાનો એટલા માટે અમે આવ્યો હોય, બાકી અહીંયા કાંઈ આપણે એવું કાંઈ કરવાનું થતું નથી હો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
કામાનું
હા, એવું કરશું તો શું કરશું પછી?
હા, તમને બધાને મારે રોજ જોવાના હોય અને તમારે મને જાગીને જોવાનો જ તે. અને આપણો વિડીયો છે ને ડેઈલી 8 વાગે સવારમાં અપલોડ થઈ જશે, એટલે ફટાફટ જોઈ આવજો. અને આ છે અમારા રેલવે સ્ટેશનનો નજારો. અને તડકો ખૂબ પડે છે ને તમારા ગામમાં અત્યારે તડકો ને ગરમી કેવી પડે છે મને કોમેન્ટ કરો ફટાફટ. હાલો, અને હવે નીકળી જઈએ આપણે દુકાન તરફ ને પછી મસ્ત આરામ કરી જાય થોડી વાર ને પછી નીકળી જાય આપણે કામ ધંધે. આપણે કામ ધંધે જવું પડે, એમાં કાંઈ હાલે નહીં. ફૂલ ગરમી થાય છે ને પહોંચી ગયા છે ઘરે ને અત્યારે ફૂલ ગરમી થાય છે, હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છે, પણ હવે મજા જ નથી આવતી, કારણ કે ગરમી જેટલી થાય છે ક્યાંય રહેવાતું નથી. ગમે એ બાજુ જઈએ નકરી ગરમી ગરમી ગરમી. તો તમને કેવી ગરમી થાય ફટાફટ કોમેન્ટ કરવાનું. હું આવી ગયો રસોડામાં, તો મમ્મી બનાવે છે રસોઈ, કારણ કે રસોઈ તો અમારે જલ્દી વહેલા થઈ ગઈ હોય, કારણ કે મમ્મીને બીજું કંઈ કામ ન હોય, રસોઈ બનાવી નાખવાની હોય. ઘરે બધું કામ હોય ઘણું બધું, પણ અત્યારે તો એ રસોઈ બનાવે છે ને રોટલી બોટલી બનાવી નાખી છે. હા વીરુમાં, જો કેટલી ગરમી ચડી ગઈ વીરુમાં.
હા, રસોડામાં ગરમી બહુ થાય છે.
હા જો
હા, સુજીતને કહું છું વહુ બહુ લઈ આય.
આપણે બાઈ લાવવાની છે. કોમેન્ટ કરો તમે ફટાફટ. મમ્મી એમ કહેશે કે વો લઈએ. હજી તો બહુ બધી વાર છે, હજી તો આપણે યુટ્યુબ ફેમિલી બધા સપોર્ટ કરે અને વિડીયો શેર કરે ને પછી આગળ આગળ જતા જવું. હજી તો આપણે વિડીયો બનાવવાના છે ઘણા બધા, હજી સુધી આપણે એવો કાંઈ વિચાર છે નહીં. તો અત્યારે મમ્મી રસોઈ બનાવી નાખે ને હવે આપણે વૈયા જઈએ અગાસી ઉપર ઘડીક આરામ કરવા માટે, કેમ કે આપણને સડી ગઈ છે ગરમી.
હમ.
રોટલી બની ગઈ છે ને હવે શાક હું બનાવ્યું છે એ સિક્રેટ હોય, એ કાંઈ મમ્મી કહેવાનું હોય નહીં. અને ઘણી બધી મમ્મી ટીકડીઓ લઈ નાખી હોય એવું દેખાવામાં આવે છે.
ટીકડીઓ ઘણી બધી લાવી નાખી છે, કારણ કે એ આખો દી ટીકડી પીધા જ કરે.
તાવ આવી જાય છે, ગરમી થાય, માથું દુખે છે.
હવે એ એમાં ટીકડી પીવાની હોય, ગરમી એક તો થતી હોય ને ટીકડી પીવાય. કાંઈ નહીં, તમને મારો vlog કેવા લાગે છે ફટાફટ કોમેન્ટ કરી દેજો. ને હવે જમવાની રસોઈ બસોઈ તૈયાર થઈ જાય પછી આપણે વૈયા જવું અગાસી ઉપર. હું તો અગાસી ઉપર વૈયા જાય, પછી મમ્મી આવશે અગાસી ઉપર, થોડી વાર બેસશું ને ત્યાં જમવાનો પણ ટાઈમ થઈ જાય. અત્યારે વાગી ગયા છે 7:15 ને પહોંચી ગયા છે ઘરે. તો માતાજીના દર્શન કરી લઈએ અને પછી વૈયા જઈએ અગાસી ઉપર ને દીવાબત્તી થઈ જાય પછી આપણે વૈયા જઈશું અગાસી ઉપર ને થોડી વાર ત્યાં આરામ કરીશું. ખાઈ પીને થઈ જશે ફ્રેશ. તો આજનો vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી બાય બાય.